હલો, આ લાઇટમાં પાછળનું લખેલું કંઈ નહીં દેખાય.
હા,
તું કહેવા શું માંગે છે બોલ?
ગુંડો હિંમતવાળો હોય છે, ફ્રોડ હિંમતવાળા હોવાનું નાટક કરે છે. ગુંડો ક્યારેય દગો નથી દેતો, પણ ફ્રોડ હંમેશા દગો દે છે. જે રીતે તમે મને સવારે દગો આપ્યો તો એ રીતે ગુંડો પોતાથી લાંબા ચોળા માણસથી લડી પડશે, ધમકી પણ દેશે અને એને મારશે પણ. તમે જેમ કર્યું ને એમ બાળકો પર હાથ નહીં ઉપાડે, એવું તો ફક્ત ફ્રોડ જ કરી શકે. એટલે મને ફક્ત એક ગુંડાની મદદ જોઈએ છે, સમજ્યા તમે? અને તમે
હલો, બસ હવે બહુ થયું, સ્ટોપ સ્ટોપ. તો તું એ કહેવા માંગે છે કે હું મારાથી લાંબા અને મોટા માણસને મારીશ તો મને ગુંડો માનીશ?
હમ
તો કાલે સવારે 10 વાગે તૈયાર રહેજે. હમ હમ હમ.
હમ
આટલા બધા લોકો અહીંયા છે, આટલા બધા લોકો અહીંયા છે.
હમ હમ
તું મને બસ એટલું કહે કે મારે કોને મારવાનો છે, હું મારીશ. હમ હમ.
હમ ત્યાં જુઓ, પેલો લાંબો પડો લીલા શર્ટમાં, એને મારીને બતાવો.
લીલા શર્ટમાં તો કોઈ નથી આવતું.
ચૂપ રહે ને.
એને મારો.
એને મારું? મારામારી ખતરનાક થશે, બહુ ખતરનાક થશે.
હા,
હા
કઈ વાંધો નહીં.
નહીં, તને ડર લાગશે, તું જોઈ નહીં શકે. તું ત્યાં જઈને છુપાઈ જા અને હું એને કેવી રીતે મારું છું જોજે.
હમ
જા. હમ
અબે, આ તો WWF નો રેસલર લાગે છે.
હમ.
આ તો આપણી બેન્ડ વગાડી દેશે.
તું પેલીની આંખો જોને, કેટલી સુંદર છે.
હા,
હમ.
અમે તારી સાથે છીએ. All the best. ચાલ, જે થશે તે જોઈ લેશું.
જો તો ખરા, આ માણસ પહેલવાન જેવો લાગે છે. લાગે છે આ મને જીવતો નહીં છોડે.
હા,
જો હું કંઈ લોચામાં અટવાઈ જાઉં ને તો તું એ સાંભળ, મને બચાવવો જરૂરી નથી.
અરે તો હું બચાવીશ ને. હા
પેલી છોકરીને સંભાળી લેજે, જેથી એ આ લડાઈ જોઈ ન શકે, સમજો?
હા પંડ્યા.